ગુનેરીમાં નિત્ય શિવ નિરંજન દેવ ગુફા હિન્દુ સનાતની ચાતુર્માસ ઉજવણીને લઈ પચીસ દસથી બગલામુખી યજ્ઞનો આરંભ. કચ્છમાં પ્રથમ વખત યોજાઈ રહેલ મા બગલામુખી યજ્ઞની તૈયારીઓને અપાયો આખરી ઓપ. છવ્વીસ દસથી ગિરિબાપુના વ્યાસાસને શિવ મહાપુરાણ કથાનો આરંભ. ગુનેરીથી અંદાજે દોઢેક કિલોમીટરના અંતરે આવેલ નિત્ય નિરંજન દેવગુફા ખાતે શૃંગી ઋષિ આશ્રમ મેવાડ રાજસ્થાનના રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર પૂજ્ય ખુશાલ ભારતીજી મહારાજના સાનિધ્યમાં હિન્દુ સનાતની ચાતુર્માસની ઉજવણીને લઈ આગામી તારીખ પચીસ દસથી મા બગલામુખી યજ્ઞનો આરંભ થઈ રહ્યો છે, જેના બીજા દિવસે તારીખ છવ્વીસ દસથી કથાકાર ગિરિબાપુના વ્યાસાસને શરૂ થઈ રહેલ શિવ મહાપુરાણ કથાની તૈયારીઓને સેવકો દ્વારા આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કચ્છના છેવાડે આવેલા ગુનેરીથી અંદાજે કિલોમીટરના અંદાજે આવેલ નિત્ય શિવ નિરંજન દેવગુફા તારીખ આઠ સાતથી શરૂ થયેલ સનાતની ચાતુર્માસ ઉજવણી દરમિયાન ભાગવત કથા, દેવી ભાગવત કથા, રામચરિત માનસ કથા સાથે શ્રાવણ માસ દરમિયાન પાર્થિવ શિવલિંગ પૂજા, જન્માષ્ટમી પર્વ, ગણેશ ઉત્સવ, નવરાત્રિ પર્વ, વિજયાદશમી પર્વની વિવિધ ધાર્મિક કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવેલ. જિલ્લામાં સૌપ્રથમ વખત અહીં યોજાઈ રહેલ મા બગલામુખી યજ્ઞનો આરંભ તારીખ પચીસ દસથી થશે. તારીખ ત્રણ દસ સુધી ચાલનારા મા બગલામુખી એકવીસ કુંડી યજ્ઞ તેમજ તારીખ છવ્વીસ દસથી ગિરિબાપુના વ્યાસાસને યોજાનાર શિવ મહાપુરાણ કથાની તૈયારીઓને ગુનેરી સેવક સમિતિના સભ્યો દ્વારા આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ગુનેરી ગુફાના મહંત પૂજ્ય દિગંબર અશોક ભારતી મહારાજના માર્ગદર્શન હેઠળ અહીં બનાવવામાં આવેલ યજ્ઞશાળા તેમજ કથા મંડપની વિવિધ પ્રકારના શણગાર દ્વારા સજાવવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે કચ્છમાં સૌપ્રથમ વખત ચાલી રહેલ હિન્દુ સનાતની ચાતુર્માસની ઉજવણીના ધાર્મિક કાર્યક્રમમાં બગલામુખી યજ્ઞ પણ જિલ્લામાં સૌપ્રથમ વખત યોજાઈ રહ્યો છે. કઈ ચાલી રહેલા ધાર્મિક મહોત્સવ સાથે સનાતની ચાતુર્માસનું સમાપન તારીખ ત્રણ દસના થશે. આયોજન વ્યવસ્થા નિત્ય શિવ નિરંજન દેવગુફા સમિતિ સેવકગણ દ્વારા સંભાળવામાં આવી રહી છે.
એ આપના માધ્યમથી એ કહેવા માંગીશ કે આ ચાતુર્માસ જેમાં સૌપ્રથમ જે ભાગવત કથા થઈ, એના પછી દેવી ભાગવત, એના પછી રામાયણ અને હવે આ પરાકાષ્ઠે પહોંચતો આ પ્રોગ્રામ અંતિમ દસ દિવસ બાકી છે, ત્યારે હવે આ કાર્યક્રમમાં પચીસ તારીખથી કચ્છમાં સૌપ્રથમ વખત મા બગલામુખીનો યજ્ઞ થવા જઈ રહ્યું છે અને ત્યારબાદ એક આગલા દિવસે એટલે કે છવ્વીસ તારીખથી અહીં ભાગ શ્રી શિવપુરાણ ચાલુ થવા જવાની છે ગિરિબાપુના મુખે. અને અહીં અંતિમ ત્રણ તારીખે અહીં ભવ્ય ભંડારો, સાધુ સંતોનો અહીં આગમન થશે અને અહીં આ જગ્યા ઉપર મહંત શ્રીની ચાદર વિધિ પણ થવાની છે.
લખપત તાલુકાના છેવાડે આવેલા ગુનેરી નજીક નિત્ય શિવ નિરંજન દેવ ગુફા ખાતે છેલ્લા ચાર મહિનાથી હિન્દુ સનાતનની ચાતુર્માસની ઉજવણી કરવામાં આવી રહી છે. દિગંબર ખુશાલ ભારતીજી મહારાજ દ્વારા અહીં જે ચાર મહિનાની ચાતુર્માસની ઉજવણી કરવામાં આવી રહી છે, તે અંતર્ગત આગામી હવે અહીં માત્ર દસ દિવસ જ બાકી રહ્યા છે, ત્યારે અહીં છેલ્લા આ દિવસો દરમિયાન કચ્છ જિલ્લામાં સૌ પ્રથમ વખત બગલામુખી યજ્ઞનું આયોજન માટેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તે સાથે અહીં વિખ્યાત કથાકાર ગિરિબાપુના સાનિધ્યમાં તેમના વ્યાસાસને અહીં આ જગ્યા પર સૌ પ્રથમ વખત શિવ મહાપુરાણ કથાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. તો આ કથા તેમજ બગલામુખીના યજ્ઞને લઈને અહીં સેવકગણ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.